શ્રીમદ ભગવદ ગીતા શ્લોક પાંચ. શરીરવાગમનોભિર્યત કર્મ પ્રારભતે નર ન્યાયમ વા વિપરીતમ વા પંચયતે તસ્ય હેતવ. અર્થ, આ શ્લોકમાં ભગવાન કૃષ્ણે વ્યક્તિના કર્મો વિશે સમજાવ્યું છે. જ્યારે મન, વાચા અને શરીર દ્વારા કોઈપણ કર્મ આરંભ કરવામાં આવે છે, ત્યારે તે કર્મના પાંચ ઉપાધિઓ મન, વાણી, શરીર અને તેમના સંકુચનના આધારે તેની ચોકસાઈ અથવા ભ્રાંતિ નક્કી થાય છે. જો તે કર્મ ધર્મના અનુરૂપ છે તો તે યોગ્ય છે, પરંતુ જો તે અધર્મ છે તો તે ખોટું છે. સમજૂતી, આ શ્લોકમાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે આપણા તમામ કર્મોનો આરંભ પાંચ પ્રકારના સ્રોતોથી થાય છે: શરીર, વાણી અને મન. દરેક કર્મ અથવા કાર્યનું કોઈક કારણ અથવા હેતુ હોવું જોઈએ. આપણે જે કેમ કરીએ છીએ તે શ્રદ્ધા અને ઈરાદાના આધારે ફરક પડે છે. જો આપણો કાર્ય યોગ્ય અને ધર્મના અનુસાર છે તો એ કર્મ શુભ ગણાવાય છે, પરંતુ જો તે ખોટું અને અધર્મના અનુરૂપ છે તો તે પાપકારક બને છે.